કમલ મહેતાએ કાં તો ખોટી રીતે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીનો જસ લેવાનો પ્રયત્ન કર્યો છે અથવા બે હજાર વીસ પછી એમણે તૈયાર કરેલા સંશોધન પત્રને બે હજાર પંદરમાં છપાવવાની પ્રક્રિયા કરી છે. આ પેપર ત્રીસ બાર બે હજાર ચોવીસે અપલોડ કરવામાં આવ્યા છે. આ બધા જ પેપર એક જ દિવસે બપોરે અગિયારથી સાંજના ચાર વાગ્યા સુધીમાં અપલોડ કરી અને બે લાભ લેવાનો પ્રયત્ન થયો છે. પગાર ધોરણ લેવા માટેનો પાછલા દરવાજે આ પ્રયાસ થયો છે.
આ પહેલી વાર મારી વિરુદ્ધ રજૂઆત નથી કરી, અગાઉ અનેક રજૂઆતો કરી છે. અત્યાર સુધીમાં એની એક પણ ફરિયાદ સાચી ઠરી નથી. એટલે અત્યારે સૌથી સિનિયર જો કોઈ હોય એકેડેમિક કાઉન્સિલમાં પ્રોફેસર તરીકે તો હું છું. મારું પ્રમોશન છે ડ્યુ બે હજાર ચૌદમાં. બે હજાર ચૌદ પછીના કોઈ પેપરને મારે કાંઈ લેવા દેવા છે નહીં.
બાવીસ જુલાઈ કે ઓગણત્રીસ જુલાઈ બે હજાર વીસના રોજ ભારતની કેબિનેટે રાષ્ટ્રીય શિક્ષા નીતિ બે હજાર વીસની જાહેરાત કરી. રાષ્ટ્રીય શિક્ષા નીતિ બે હજાર વીસ એ આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારતને આપેલી શિક્ષા નીતિ હતી. આશ્ચર્ય થાય કે બે હજાર પંદરમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના અંગ્રેજી ડિપાર્ટમેન્ટના અધ્યક્ષ ડોક્ટર કમલ મહેતાએ જે પેપર સંશોધન પત્ર રજૂ કર્યું તેમાં એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીનો ઉલ્લેખ છે અને એની ચર્ચા છે. આનો અર્થ એવો થાય કે દેશનો ઇતિહાસ ભવિષ્યની અંદર એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી એ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો વિચાર નહીં, પરંતુ બે હજાર પંદરમાં ડોક્ટર કમલ મહેતાએ આપેલો વિચાર છે. આ પેલી દ્રષ્ટિએ એવું લાગે છે કે કમલ મહેતાએ કાં તો ખોટી રીતે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીનો જસ લેવાનો પ્રયત્ન કર્યો છે અથવા બે હજાર વીસ પછી એમણે તૈયાર કરેલા સંશોધન પત્રને બે હજાર પંદરમાં છપાવવાની પ્રક્રિયા કરી છે. ઘણા બધા મુદ્દાઓ હતા. કમલ મહેતાને આજથી બે વર્ષ પહેલા જ્યારે ઈસીની રચના થતી હતી ત્યારે તત્કાલીન કુલપતિ નીલાંબરી દવે એ મુદ્દા ઉપર નામંજૂર કર્યા હતા કે એમની પાસે કોઈ રિસર્ચ પેપર નથી. ઓચિંતું જ એક વર્ષની અંદર વર્તમાન કુલપતિ આવ્યા એના થોડા દિવસ પહેલા એમની પાસે નવા સંશોધન પત્રો આવી ગયા. આ બાબતની શંકા જતા આરટીઆઈ કરવામાં આવી. બધી જ વિગતો ચકાસતા એવી ખબર પડી કે બે હજાર ચૌદથી ચોવીસ દરમિયાન એમણે દસ સંશોધન પત્રો એવા મૂક્યા છે કે જે રાજકોટ સ્થિત એક વિદ્યાયના જર્નલ એમાં અપલોડ કરવામાં આવ્યા હતા. આજે પણ વેબસાઇટ ઉપર એ વિગત અવેલેબલ છે. આપણે એ પેપર ખોલી એની પીડીએફ ડાઉનલોડ કરી એના ડોક્યુમેન્ટ્સમાં જઈએ એટલે જોવા મળે કે આ પેપર ત્રીસ બાર બે હજાર ચોવીસે અપલોડ કરવામાં આવ્યા છે.
આ બધા જ પેપર એક જ દિવસે બપોરે અગિયારથી સાંજના ચાર વાગ્યા સુધીમાં અપલોડ કરી અને બે લાભ લેવાનો પ્રયત્ન થયો છે. એક ઈસી મેમ્બર અને બીજું સિનિયર પ્રોફેસરનું પ્રમોશન. સિનિયર પ્રોફેસરને લેવલ પંદર એટલે ગુજરાતના ચીફ સેક્રેટરીને મળે એ લેવલનું પગાર ધોરણ લેવા માટેનો પાછલા દરવાજે આ પ્રયાસ થયો છે. એમના જે સંશોધન પત્રો છે એની ફોરેન્સિક તપાસ કરવામાં આવે તો પણ મને વાંધો નથી. જો કુલપતિ અને વર્તમાન સરકાર એવું માનતી હોય કે આ સંશોધન પત્રો સાચા છે તો એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી એ નરેન્દ્રભાઈ વડાપ્રધાનનો વિચાર નથી, પરંતુ કમલ મહેતાનો વિચાર છે. આ ભારતનો ઇતિહાસ ભવિષ્યમાં યાદ કરશે. આ વાતને હકીકત શું છે તેનો તપાસ કરવા માટે હું રાજ્ય સરકાર અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિને વિનંતી કરું છું. જર્નલની ફાઇલ જે તે જર્નલ ચલાવનાર વ્યક્તિઓ પોતે એ વેબસાઇટ મેનેજ કરતા હોય છે. આઈએસએસએનનો નંબર એમણે લીધેલો હોય, એના કારણે લોકો એની પાસે પેપર પબ્લિશ કરવા આકર્ષતા હોય છે અને આ પેપર એમણે જૂની તારીખમાં પબ્લિશ કર્યું છે એવું પહેલી દ્રષ્ટિએ ટેકનિકલી આપણે સૌ જોઈ શકીએ એટલી સરળ વ્યવસ્થા છે. આપ એના ઓનલાઈન જર્નલમાં જાઓ, જર્નલમાં જઈ અને ડિસેમ્બર બે હજાર પંદરના પેપર ડાઉનલોડ કરો. એમાં કમલ મહેતાનું પેપર ઇન્ડેક્સમાં બતાડવામાં નથી આવ્યું, પણ પાછળથી ઉમેરેલું હોય એ રીતે મૂકેલું છે. એને ડાઉનલોડ કર્યા પછી એને પીડીએફ પ્રોપર્ટી ડાઉનલોડ કરીએ એટલે તરત જ આ પેપર કઈ તારીખે કેટલા વાગે જર્નલે અપલોડ કર્યું છે એ દેખાય છે. આ બન્યું છે એવી રીતે કે એની પાસે જે પેપરો હશે અથવા એને કોઈક પાસે કરાવ્યા હશે અને કહી દીધું હશે કે મને જૂના વર્ષમાં અપલોડ કરી આપો, એટલે આ જૂના વર્ષમાં અપલોડ થયા છે. એટલે જ આવી ભૂલ થઈ હોય કે પંદરના પેપરમાં એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી લખાયું હોય અને પંદરના પેપરમાં બે હજાર અઢારના પેપરનું રેફરન્સ આપવામાં આવ્યો હોય. પહેલી દ્રષ્ટિએ યુનિવર્સિટી સાથે છેતરપિંડી કરી જૂની તારીખમાં પેપર છપાવ્યા હોય એવું લાગે છે. હું એવું માનું છું વ્યક્તિગત રીતે કમલ મહેતા જવાબદાર, કારણ કે એનો પોતાનો સ્વાર્થ હતો, એને લેવલ પંદરનું પ્રમોશન જોઈતું હતું. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ઇતિહાસમાં પહેલી વખત લેવલ પંદર કોઈને મળવા જઈ રહ્યું છે અને એ ઇન્ટરવ્યુ થવાના છે, એમાં દસથી પંદર લાખ રૂપિયાનો આર્થિક લાભ મળે અને આજીવન પેન્શનમાં લાભ મળે, એ આર્થિક લાભના હેતુથી આ કર્યું એવું જણાય. પ્રાઇવેટ એજન્સી હોય છે જે આ ઓનલાઈન જર્નલ ચલાવતી હોય એને અપલોડ કર્યા છે, એની સામે કાર્યવાહી કરવાની યુનિવર્સિટીને તો સત્તા નથી, પણ આઈએસએસએન નંબર જે આપે છે એને સત્તા છે, એને ફરિયાદ કરી દેવામાં આવી છે. મને એવો આશા છે કે આઈએસએસએન ના નંબર આપનાર લોકો પણ એની સામે કાર્યવાહી કરશે. ચોક્કસ એફઆઈઆર થવી જોઈએ અને U G C regulation nineteen eighty nine એને યુનિવર્સિટીના પ્રોફેસર માટે કોડ ઓફ કન્ડક્ટ જાહેર કરેલું છે. આ કોડ ઓફ કન્ડક્ટનું પણ ભંગ છે, ઇન્ટિગ્રિટીનો ભંગ છે, એની વિશ્વસનીયતાનો ભંગ છે અને છેતરપિંડીનો પ્રયાસ છે.
હવે આખો વિવાદ છે ને છેલ્લા બે દિવસથી ચાલી રહ્યો છે.
અને એ ચાલવાનું કારણ એ છે કે જે નિદતભાઈ બારોટ છે એને મારી સાથે ખબર નથી શું વાંધો છે. એટલે આ પહેલી વાર મારી વિરુદ્ધ રજૂઆત નથી કરી, અગાઉ અનેક રજૂઆતો કરી છે, વીસીને રજૂઆતો કરી છે, ગવર્નરને કરી છે, મહિલા આયોગને કરી છે, એસસી એસટી સેલને કરી છે. અને તમને જાણીને આનંદ થશે, અત્યાર સુધીમાં એની એક પણ ફરિયાદ સાચી ઠરી નથી એમ. અને માત્ર ને માત્ર જે લોકો સારી રીતે કામ કરે છે કેમ્પસ ઉપર, એની પાછળ પડી જવું, પોતાની સત્તાનો દુરુપયોગ કરવો, એને દબાવવા, એને ધમકાવવા, ઇવન માર મારીને મારી નાખવાની ધમકી પણ આપવાની, આ બધી જ વસ્તુ આ નિદત બારોટ છેલ્લા કેટલાક વર્ષોથી કરી રહ્યા છે. શા માટે કરે છે? મારે એને કોઈ ઝઘડો નથી. મારી ફેકલ્ટી આર્ટ્સ છે, એની ફેકલ્ટી એજ્યુકેશન છે. હું કોઈ ચૂંટણી લડતો નથી, હું ચૂંટણીમાં ક્યાંય વિશેષ ભાગ લેતો નથી, પણ ખબર નહીં એને ક્યાંક મારી સામે શું વાંધો છે, એટલે વર્ષોથી એ આ બધું કરે છે. હવે આ સંદર્ભમાં હું એકેડેમિક કાઉન્સિલમાં સિનિયરિટીના આધારે મેમ્બર બન્યો, બરાબર છે. હવે એકેડેમિક કાઉન્સિલમાંથી બે મેમ્બરને બોર્ડ ઓફ મેનેજમેન્ટ મૂકવાના છે પ્રતિનિધિ, અને એમાં કાં તો પ્રોફેસર જઈ શકે કાં તો પ્રિન્સિપલ જઈ શકે. તો સૌથી સિનિયર મોસ્ટ હોય, એટલે સિનિયર મોસ્ટ શેના આધારે ગણાય કે એની નિમણૂક પરમાનન્ટ ક્યારે થઈ? તો મારી નિમણૂક નાઇન્ટીન એટી એટમાં થઈ છે. એટલે અત્યારે સૌથી સિનિયર જો કોઈ હોય એકેડેમિક કાઉન્સિલમાં પ્રોફેસર તરીકે તો હું છું. એટલે સ્વાભાવિક છે કે બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં મેમ્બર તરીકે હું જાઉં. છેલ્લી જે એકેડેમિક કાઉન્સિલની મિટિંગ મળી એમાં ખૂબ ચર્ચા થઈ અને એનું ગણતરી એવી હતી કે જે એકેડેમિક કાઉન્સિલમાં વર્ષોથી રહ્યા હોય એ પ્રમાણે સિનિયરિટી ગણાવી જોઈએ. પણ ગુજરાતનો જે કોમન યુનિવર્સિટી એક્ટ છે એમાં કહે છે કે નિમણૂકની તારીખ છે એ પ્રમાણે સિનિયરિટી ગણાવી જોઈએ. એણે ખૂબ મહેનત કરી ચાર પાંચ લોકોએ, પણ એમાંય સફળ ન થયા. એટલે મુદ્દો ગયા વખતે ચર્ચા પૂરી ન થઈ અને હવે નેક્સ્ટ ચર્ચા લેવામાં આવશે. હવે એને બીક છે આ બોર્ડ ઓફ મેનેજમેન્ટ જશે તો હવે એને તો સત્તા વગર ક્યાંય રહેવામાં પોસાતું નથી, બધી જગ્યાએ લઈ જ લેવું, આખો દિવસ યુનિવર્સિટી પડ્યા પાછળ રહેવા, કોલેજમાં કોઈ જવું નહીં, આટલા બધા પૈસા ક્યાંથી એવા રામ જાણે, કારણ કે એના પપ્પાને હવે ભેગા નોકરી કરેલા છે, બરાબર છે. ત્યારે શું સ્થિતિ હતી અમને ખબર છે, પણ છતાંય એને બધી જગ્યાએ સત્તા લેવા માટે એને એમ છે કે હું જવું જોઈએ. મેં અરજી કરી નથી મારે બોર્ડ ઓફ મેનેજ જવું છે, કારણ કે આ આખો સંદર્ભ નહીં જાય તો આખી, કારણ કે ઘણી બધી જગ્યાએ અલગ અલગ આશ્રમ બધા એક સાથે તમે બધા આટલા બધા મિત્રો ભેગા આવ્યા છો, આ મારા માટે ભગવાન આશીર્વાદ છે. હવે આ જે છે ગઈકાલ સુધી મને સાંજે એમ જ ખબર હતી કે એણે કીધું કે મારા પેપર છે જૂની ડેટમાં પબ્લિશ કરાવ્યા છે, બરાબર. હવે ખરેખર જૂની ડેટમાં પબ્લિશ કરવાનું કારણ એટલા માટે નથી કે સિનિયર પ્રોફેસરશીપ માટે અરજી કરવાની હોય તો એમાં તમે જે ટેન્યોર દરમિયાન તમારું પ્રમોશન થવાનું હોય, મારું પ્રમોશન છે ડ્યુ બે હજાર ચૌદમાં. બે હજાર ચૌદ પછીના કોઈ પેપરને મારે કાંઈ લેવા દેવા છે નહીં. આ પેપર એ કહે છે બે હજાર પંદરમાં છપાણું છે, બરાબર છે? એ બે હજાર પંદરમાં છપાણું છે. આ તો એની રિક્વાયરમેન્ટ હોય અરજીમાં કે છેલ્લા દસ પેપર તમે મૂકો, એટલે માટે મૂક્યું હોય. પણ મારું મૂલ્યાંકન તો કમિટી કરશે. કમિટી મારા બે હજાર ને ચારથી જ્યારે પ્રોફેસર બન્યો ત્યારથી બે હજાર ચૌદ, દસ વર્ષ ગાળા દરમિયાન મેરા કેટલા પબ્લિકેશન છે? મેં ત્રેવીસ પબ્લિકેશન આપ્યા છે, અગિયાર પુસ્તકો પણ આપી છે જે મારા પ્રકાશિત થયા છે. અને એમાં ક્યાંય કરતા કે અત્યાર સુધીમાં એવો મારે પર આક્ષેપ નથી કે મેં કોઈની ચોરી કરીને મારા પેપરમાં લખ્યું છે.